બેઠા હે ફેંકવાનું ચાલુ રાખ્યું લાગે.
આમાં બધું ભર્યું આપણે.
કાંઈ છે ને ઓ.
રાત આખી રાત એમને આપણી પાસે કાંઈ ન હોય ને રોડ ઉપર હોવાનું જોઈએ ને તોય સાહિલ.
Mahadev Mahadev હર હર મહાદેવ. કેમ છો મારું ગરવી Gujrat? હું Gujrat નો Gujarati. મિત્રો, મારું નામ છે Rohit variya અને Surat શહેરમાં રહેવાસી છું. Surat શહેરથી Somnathની Cycle Yatra કરું છું. 650 કિલોમીટર સુધીનું અમારું આ સફર છે. મારી સાથે સાથ આપવા માટે સાહિલભાઈ અને ભાવિકભાઈ પણ છે. ગઈકાલ રાત અમે ભોળાદ રોકાણા હતા. આજે સવારે 7 વાગે અમે ઉઠ્યા અને 8 વાગે ત્યાંથી નીકળી ગયા. અત્યારે અમે રસ્તામાં છીએ. મારી સાયકલ સૌથી આગળ ચાલે છે, મારા મિત્રની પણ પાછળ પાછળ આવે છે, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આગળનું સફર કેવું હોય છે, બપોરનો સહારો ક્યાં હોય છે, રાતનું જમવાનું ક્યાં હોય છે, બધું અમે શું કરીએ છીએ, શું નથી કરતા, બધું તમને આપણા વ્લોગમાં ખબર પડી જશે. બસ તો વ્લોગને અંત સુધી જોતા રહેજો. બની શકે તો 5 લોકોને શેર કરી દેજો, ઓકે, જેથી અમને આવનારા દિવસોમાં લોકોની સહાયતા મળતી રહે. વ્લોગને અંત સુધી જોતા રહેજો. Mahadev Mahadev. ત્યારે ઓલમોસ્ટ 9:30 થયા છે અને મિત્રો અમે જો મારા મમ્મીએ બનાવી લીધા હતા ઢેબરા અને ચા અમે છે ને ખાઈએ છીએ. અહીંયા પેટ્રોલ પંપ મારા ભાઈ છે ને ચા મંગાવ્યો, ખૂબ જ મજા આવી ભાઈ સાથે. ચાલો હવે નાસ્તો કરીએ અને પછી જાશું આપણા સફર તરફ આગળ વધશું. તો પેટ્રોલ પંપ પર ચા અને ઢેબરા ખાઈ લીધા છે અને જો મહુ ને મારા ભાઈ પાછા નીકળી ગયા છે અમારા સફર પર. મિત્રો અત્યારે ઓલમોસ્ટ 10 વાગવા આવ્યા છે અને આજે મિત્રો સાયકલ તો બહુ ઓછી ચાલી છે સવારની. સવારે 8 વાગે ભોળાથી નીકળ્યા હતા અને અત્યારે 10 વાગ્યા મિત્રો 2 કલાકમાં અમે ખાલી 9 કિલોમીટર સાયકલ ચલાવી છે. કેમ એટલી ઓછી? તો મિત્રો એક જ જવાબ છે કે આ વખતે અમારી Somnathની યાત્રામાં મિત્રો મારે ઘરે જઈને કશું જ કામ નથી, ભણવાનું પણ કાંઈ બહુ ટેન્શન છે નહીં, જો કે પેલા પણ નહોતું એટલે આગળ પણ લેવાનું છે નહીં. મિત્રો કહેવાય ને કે જે કામમાં ઇન્ટરેસ્ટ ન હોય ને એ કામ જ ન કરે, એટલે તમે સમજી શકો છો. તો ચાલો હવે જઈએ આગળ. અને હજી અહીંયાથી મિત્રો Somnath પહોંચતા I think ઘણો ટાઈમ લાગશે. જોતા રહેજો, અમારી યાત્રામાં સાથ સપોર્ટ આપતા રહેજો. મારી પાસે એક વસ્તુ છે બતાડું. આ જો મિત્રો સામે ઉપર રોડ છે, નીચે જો આવું બનાવેલું છે. ચાલો મિત્રો આવડું આ શું કામમાં લાગે ને એ ખાલી કમેન્ટમાં કહો. હાલો તમે બધાને ખબર હોય ને તો. ત્યાં સુધી આપણે ભાવિકભાઈ અને સાહિલભાઈની રાહ જોઈ લેવી. સામે જો નદી છે, સરસ મજાનો રસ્તો છે, ધીમે ધીમે વાહન ચાલુ છે. મારી સાયકલ અહીંયા ઊભી છે, મારા બે મિત્રો પાછળ આવે છે, સાથે અહીંયા પહોંચી જશે, પછી અહીંથી આગળ જાશું. જોતા રહેજો વ્લોગને અંત સુધી. જો ભાવિકભાઈ આવી ગયા છે.
અને પાછળ પણ સાહિલભાઈ આવી રહ્યા છે. આ ભાઈ જરાક પાણી હોય તો આપો ને યાર.
પાણીનો બાટલો જ નથી.
સાહિલભાઈ પાસે હશે.
હા, બાટલો છે.
મિત્રો, ગઈકાલ રાત્રે ભોળા છે ને અમે રોકાણ હતા, ત્યાંથી મારો બાટલો કંઈક મારે મુકાઈ ગયો, મળતો નથી, ખબર નહીં ક્યાં વહી ગયો હોય. ચાલો સાહિલભાઈ પાસે પાણી માંગીએ અને પછી જઈએ આગળ. હજી મારે છે ને ટી શર્ટ પણ બદલાવાનું છે, ગઈકાલનું ટી શર્ટ પહેર્યું છે. સાહિલભાઈ જરાક પાણી આપજો ને યાર હોય તો. Thank you યાર, Mahadev.
Most welcome.
અત્યારે છે ને જો ખેતર જેવો રસ્તો ચાલુ થયો છે ને, અમે જઈએ છીએ ધંધુકા બાજુ. ધંધુકાથી મિત્રો જે રોડ છે ને, ધંધુકા ગોંડલ જસદણ જુનાગઢ, એ રોડ થી અમે Somnath પહોંચવાના છીએ. ચાલો હવે જઈએ, સિંગલ પટ્ટી રોડ છે. નાનકડું એવું ગામ આવ્યું હતું, ગામને પસાર કરીને મિત્રો હજુ પાછો નાનકડો હાઈવે આવ્યો છે. હાઈવે થી અમે જઈએ છીએ ઓલી બાજુ ધંધુકા તરફ. ચાલો જઈએ ધંધુકાથી. કોણ કોણ છે જલ્દીથી કમેન્ટ કરો. અત્યારે હાલ છે ને મિત્રો મહાદેવનું મંદિર છે ને ત્યાં આવ્યા છીએ. આ લોકેશન તો ખબર ના હતી, પણ આપણા બે ભાઈઓ મળ્યા છે. ભાઈ નામ છે તમારું?
વિશાલભાઈ ઉપાધ્યાય.
તમારું નામ અને ગામ કયો?
રુદ્રરાજસિંહ ચુડાસમા. પડિયાદ. પડિયાદ ગામ.
મિત્રો એક ગામના ભાઈ હતા, ત્યાંથી અમે નીકળ્યા ને ભાઈ હાથ ઊંચો કર્યો, જયારે કદાચ ધ્યાન નહીં ગયું હોય, ખાલી હાથ ઊંચો કરી દીધો હશે. ભાઈ પાછળથી આવ્યા, પાણી બોટલ છોડાવી આવ્યા અને પાછી અમારે જો જમવાની પણ વ્યવસ્થા કરાવી. તો thank you so much. ચાલો હવે મળીએ આગળ, શું કરીએ શું નથી કરતા બધું ખબર પડી જશે. હજી તો આગળ જવાનું છે, કદાચ 6-7 વાગે અહીંયા પહોંચ્યો તો અહીંયા રોકાઈ જાત, પણ હજી તો આગળ જવાનું છે. ચાલો જોતા રહેજો અંત સુધી. હર હર મહાદેવ. બપોરનું જમવાનું જો સમોસા છે, શાક છે, રોટલી છે. એ પણ મિત્રો આ બે આપણા હડિયાદ ગામના ભાઈઓ હતા ને, એ મિત્રો સાચું આવજો, ખૂબ જ સેવા કરી. ખાલી મહાદેવને પ્રાર્થના કરજો કે આજે આ બે ભાઈ અમને મળ્યા છે તો આગળ પણ આવા ભાઈ મળતા રહે. ચાલો હવે જમી લઈએ. અમે ભાઈને કીધું પણ ભાઈ તો ના પાડે છે. તો ચાલો હવે જમી લઈએ ને પછી જઈએ આગળ. પાવર બેગ થોડી વાર ચાર્જિંગમાં મૂક્યું હતું, ચાલો હવે છે ને લઈ લઈએ. મિત્રો મસ્ત જમી લીધા છે, ચાલો હવે લઈને જઈએ બહાર. ચાલો મિત્રો ઓલમોસ્ટ 2 વાગવા આવી ગયા છે. ચાલો આ બંને ભાઈઓ પણ આપણી સાથે જ હતા ક્યારના. ચાલો હવે અમને પણ કઈ કામકાજ હશે, હવે અમે અહીંયાથી જઈએ છીએ આગળ. Thank you so much અમારી હેલ્પ કરવા માટે, બહુ જ ગમ્યું તમારી સાથે.
ચાલો મિત્રો, હવે આપણે જઈએ અહીંયાથી આગળ. હા તો મંદિર ખૂબ જ મજા આવી બંને ભાઈ સાથે. ચાલો જઈએ, જોતા રહેજો અંત સુધી. જમવાનું તો છે ને મિત્રો બહુ જ સારું હતું. એ ભાઈ જો આ વિડીયો જોતા હોય ને બે ભાઈ, તો thank you so much, તમારી સાથે મુલાકાત કરીને મને ખૂબ જ આનંદ આવ્યો. અમારી એટલી હેલ્પ કરી, સેવા કરી, thank you so much. મિત્રો અત્યારે જ્યાંથી નીકળી ગયા છીએ અને છે ને આગળથી સુમેથી ખૂબ જ પવન આવે છે સામેથી. હવે જોઈએ છીએ ક્યાંથી સાયકલ ચાલે. બહુ મિત્રો બહુ કરવું પડે છે જ્યારે સામેથી પવન આવે છે ત્યારે. આગળ કાંઈક છાંયો ગોતીએ છીએ, અત્યારે ધંધુકા તરફ જઈએ છીએ. બસ તો જોતા રહેજો ને. 2:30 વાગી ગયા છે ને અમે બધા મિત્રો જો અહીંયા બેઠા છીએ. મિત્રો જોઈ શકો છો અહીંયા હનુમાન દાદાનું મંદિર છે. થોડી વાર બેઠા છીએ કારણ કે સામેથી પવન બહુ આવે છે. ચાલો હવે જઈએ અહીંયાથી આગળ. ભાઈ ભાઈ આઈફોન લીધો સ્ટોરી મૂક્યા જ કરશે. <laughs> ચાલો ચાલો જાવ ને હવે સાહિલભાઈ.
ના, રોકાવું છે.
હોઈ જાવ જાવ, તમારું ટેન્ટ કાઢીને આમ બાદ.
ટેન્ટ ક્યાં છે? તમે બધું ફેંકો છો બેઠા બેઠા, હે?
ટેન તો કે
ફેંકવાનું ચાલુ રાખ્યું લાગે.
આમાં બધું ભર્યું આપણે.
કાંઈ છે ને ઓ.
રાત આખી રાત એમને આપણી પાસે કાંઈ ન હોય ને રોડ ઉપર હોવાનું થયું ને તો સાહિલભાઈ પાસે બધી વસ્તુ છે.
છે સાહિલભાઈ છે
અરે ડોરેમોન નું પોકેટ મની છે, પોકેટ મની.
એવો ડોરેમોન નું.
એમ નહીં,
ડોરેમોન તો મારા ફેવરેટ વ્યક્તિને બહુ ગમે.
આ છે ને હેપી બેગ છે.
સમજી ગયો મિત્રો, હું સમજી ગયો, સમજી ગયો.
ના ના એવું કઈ નથી ભાઈ,
આ હેપી બેગ છે, આમાં તમે હાથ નાખો ને કઈક નું કઈક નીકળે.
એવું કઈ નથી. હા જો મોસમ ભાઈ કાંઈ દેવા
અરે અહીંયા પોકેટ મની છે, માંગો એ નીકળે. બોલો તમારે શું મંગાવે? તમે બોલો, કાઢી દો અહીંથી.
એ જ આવે સાહિલભાઈ કયો હાલો આવડે જમીન છે, આ જમીન આપણે સાયકલ મૂકી. હાલો આપણે જ્યાં બેઠા તે જ વાત કરી. એ તો જ્યાં સામે વાત કાંઈ ભાઈ આવો સાઈડમાં, આવો સાઈડમાં. હા એની જમીનનો ભાવ કેટલો આવતો હશે કયો હાલો તમારા હિસાબે?
50 કરોડ.
ના ના મસ્તી નહીં, રિયલ રિયલ કયો હાલો સાહિલભાઈ.
રિયલી તો
હું કહું, આપણી ઉંમર છે ને હજી ભણવા, આપણે સાયકલ
સામેની જે
જો હું કહું
જમીન આપણા બાપા વેચી રાખશે.
સામેની આવડી આ જમીન દેખાય છે ઓલા પાણીથી લઈને આયા લગીની, બરોબર? એનો ભાવ કેટલો હશે?
એનો ભાવ છે ને હાઈવે ટચ છે એટલે થોડોક વધારે જ હોય, જોકે 50 લાખ ઉપર.
પણ તમને વેચો તમે
50 લાખ રૂપિયા એક વીઘો.
ઈ આપણને નથી ખબર, પણ વેસી હોય ને તો કરોડપતિ થઈ જાય એટલી મને ખબર.
હે સાહિલભાઈ
ભાવિકભાઈ કેટલા મીંડા આવે કરોડમાં પૂછો.
એ જે હોય હાલો કાંઈ. ચાલો મિત્રો હવે અહીંયાથી જઈએ અમે આગળ.
100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ.
મિત્રો એમ થયું કે ચાલો 5 મિનિટ ખાલી ખાલી આમને આમ ચાલીએ, કારણ કે સામેથી પવન જેટલો આવે છે ને કે વાત પૂછવામાં. ચાલો ચાલીએ થોડી વાર અમને ચાલી લીધા ને પછી સાયકલ ચલાવીએ છીએ. મિત્રો આવડા ઝાડ ક્યાં છે જલ્દીથી કમેન્ટમાં કયો હાલો મને. મિત્રો 5 વાગવામાં થોડીક જ વાર છે. અમે અત્યારે રામપુર તરફ જઈએ છીએ. હમણાં બે ભાઈ મળ્યા છે. એ મિત્રો ઘણા ટાઈમથી આપણા વિડીયો પણ જોવે છે. Thank you so much. તો શું નામ ભાઈ તમારું?
મારું નામ અરુણ ચૌહાણ બરવાળા છે.
તમે?
બ્રિજેશ
મેજસ ચૌહાણ, અરુણ ચૌહાણ, આ બંને ભાઈ લાગો.
હા.
અચ્છા, તો મળીને ખૂબ જ મિત્રો મજા આવી. એક ભાઈ મેં તમે જો હમણાં વ્લોગમાં લીધા ને, એ ભાઈ છે ને પતંજલિના બિસ્કીટ આપ્યા. ચાલો ખાઈ લઈએ. ભાવિકભાઈ અને સાહિલભાઈ થોડાક પાછળ છે, અમે થોડાક અહીંયા આવી ગયા છે અહીંયા. ચાલો, ઝાડનો છાંયો પણ સારો છે. ઓલમોસ્ટ મિત્રો જો હવે તો 5 વાગી ગયા છે. મેં હમણાં શૂટ કર્યું ત્યારે I think 5 વાગવામાં થોડીક જ વાર હતી, 3-4 મિનિટની. ચાલો જલ્દીથી ખાઈ લે તો સારું, કેમ કે હજી મારે રાણપુર પહોંચવાનું છે. અત્યારે છે ને રાણપુરથી થોડાક પેલા પેટ્રોલ પંપ છે, નાયરા પેટ્રોલ પંપ. અને બરડાના ગામના જે સરપંચ છે ને મિત્રો, જો એ સાથે જ છે.
બરાબર.
અને મિત્રો એ તો બહુ કીધું કે મારી ઘરે વહી આવો છું. આ મિત્રો ભાઈનો ભાવ જોઈને ખૂબ જ અમને ગમ્યો. તો પણ મિત્રો અમે કીધું પંપે શું છે, તો ભાઈ જો અહીંયા પંપે પણ અમને જો બધી વ્યવસ્થા કરાવી દીધી છે. અને રાત્રે ભાઈ અમને જમવા માટે લેવા પણ આવવાના છે. જો તો મિત્રો શું શું થાય છે બ્લોગમાં બધું ખબર પડી જશે. ઓકે ભાઈ, નામ શું તમારું?
કિશનભાઈ બગોદરિયા.
કિશનભાઈ બગોદરિયા. તો મિત્રો જો તમે જો વાડીમાં છે ને આમ જો બધા તો ચણા ફોલે છે. હાલો બધા પ્રોગ્રામ કરીએ. અને આવો પ્રોગ્રામ છે ને ખાલી Gandi ગીરમાં જ વધારે જોવા મળે હો. હા ચાલો જો બધા ભાઈઓ છે, આજે મુલાકાત થઈ છે, પહેલી વાર જ મુલાકાત થઈ છે આજે.
હાલો, વિડીયો બનાવી. હાલો, એટલે
હું કઈ વર્ષો જૂના ભાઈબંધ હોય ને એની જેમ રહીએ છીએ. તો ચાલો આ બધા છે ને આ છે મેં તો અમારા ગામમાં ને બધા શું કે ખાલી કમેન્ટ કરી દેજો ને.
પોપટા.
અરે આપડે તો પોપતા કે છે હવે. તો ચાલો બસ આગળ જોતા રહેજો, હજી તમે તો બહુ બધું બતાડશું. ઓકે
લાગે.
લાલ ચા છે?
તો તારો
લાલ નથી લાગતી,
વિડીયો ચાલુ હે?
મસાલો આજ માગી દેવાનો હે.
હા,
લાલ નથી લાગતી.
હા, ઉતારજો. અમારા ગામના સરપંચ છે એવું લખજો, બરાનિયા ગામના સરપંચ ઈ.
એ બધું તમારે કહેવાનું ન આવે, લખાઈ જ ગયું હોય.
કર, મારો મિત્ર કર સાહેબ, મારો મિત્ર હે.
તો બસ મિત્રો જો છે ને શાક જો બનવા જ આવ્યો છે.
આ દાદા નું લઈ લો. આ દાદા,
ના, મારો
અરે દાદા સૌથી પેલા આવી ગયા,
આ દાદા બસ એમને Somnath લઈ જવાનું એવું લખજો.
અમારો પણ આવી ગયો પેલા બે વખત આવી.
પેલા આવી ગયા.
વાડીમાં બધાની સાથે મોજ.
હે કે જો મિત્રો જો ફાઇનલ જો બધું બની ગયું છે અને બધા ભાઈઓ જો ફરતે બેસી ગયા છે. ચાલો જમી લઈએ. જો પાપડ પણ શેક્યા, રોટલો, રોટલી અને ચણાનું શાક, લીલા ચણાનું શાક.
લીલા ચણા તો મને ખબર છે.
તો ચાલો જમી લઈએ બધા. તો ત્યાં તો જમી લીધા છીએ ને અહીંયા જો બધા ભાઈબંધો સાથે ને પહેલી વાર મુલાકાત થઈ છે, પણ વર્ષો જૂના ભાઈબંધો હોય ને એની જેવી મોજ કરી છે. ઓકે, ફોટો કીધું કઈ? તો ચાલો મિત્રો આજના વ્લોગમાં ખાલી એટલું જ છે. ફરીને મળીએ આવતીકાલના નવા વ્લોગમાં. કમેન્ટમાં હર હર મહાદેવ લખતા જાજો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા જાજો. હર હર મહાદેવ.